હેલો મારી ફેમિલી, રાધે રાધે ભાઈ, welcome back to my channel. તો અમે તો ડેમ બેમ જોઈ આવ્યો તાણ કાલે મજા આવી અમને ડેમ જોવાની. એમાં ભાઈ છે ને જસોદાન મૂકીને ઘેર આવતો રહ્યો છે. શંકર એટલે પરમ દિવસે જઈ હતી અને મેં એનો વિડીયો બનાવ્યો નહીં, શંકર ભાઈ કાલમાં વિડીયો એટલો મોટો થઈ ગયો હતો ને એટલા માટે પછી મેં એર્યો મૂક્યો નહોતો, પણ એર્યો હું આઈડિયા બ્લોગમાં હવે મૂકવાની છું, તો તમે એર્યું જોઈ લેજો. અને અંધારી અંધારીને આવે છે, તમે જુઓ ને તો રહી રહીને વરસાદ આવે છે. તો મમ્મીને કી વરસાદ થોડી વાર રહી જશે તો અમે સાર લઈ આવીએ. તો એ સાર લેવા જો હાલ જોઈ તો સારું, સમક હાલ ખરેખર રહી જ જશે ને પાછો આવશે ને રાતે તો વિડીયો અપલોડ કરો તા બાપા જીતી બોલો શું કરવાનું, પણ વરસાદ આવી ગયો તે પાછો ભય આવતો રહ્યો, તે પછી સવારે અપલોડ કર્યો મેં વિડીયો. કોક બનાવવું છે ભાઈ મારે આજ શમ ખબર છે, થોડી સૂજી પડી છે અને ગયા વખતે મેં ઇડલી બનાવી હતી ને તો કોઈને ભાઈ જ નથી, તમે જુઓ તો કોઈ સાર નહોતો આવ્યો. તો આજ ખાલી ટ્રાય કરીએ, એકલી સૂજીની ઈડલી બનાવશું, મતલબ એમાં કશું નહીં નાખવું મારે, ઈનો બીજા કોઈ અખતરા નહીં કરે, સાદી ખાલી સૂજીને પલાળી અંદર મીઠું નાખી અને ઈડલી બનાવીએ. સંગ ગયા વખતે મેં અંદર ઈનો નાખ્યો હતો ને તે બધું બગડી ગયું હતું, તો એટલા માટે ખાલી આપણે ઈડલી બનાવીએ. તો ચલો આપણે રસોડામાં આવી જઈએ. આજ અમારું રસોડું છે, મતલબ આજે અમારો રૂમ ભાભીનો એ જ અમારું રસોડું છે. હવે ઘણા લોકો મને પૂછતો હતો કે તમે શેમ રસોડામાં નહીં રહેતો, તો ભાઈ અમારું રસોડું પલળે છે, મતલબ ને ઉપરથી પાણી પડે છે ભાઈ ખાસું બધું, એટલા માટે પછી એકણ રોધવાની મજા નહીં આવતી. ખાલી ફ્રીજ એકલું રાખ્યું. તો આ રહ્યો આપણો ગેસ અને ચલો આપણે શરૂઆત કરીએ ઈડલી બનાવવાની. હા, તો પહેલાં તો આપણે બાલ આપણા બંધી લેશું, કારણ કે પછી ઈડલીમાં બાલ જ દેખાય, એનાથી હારાસ આપણે બંધી દઈએ. આ તો હું પાછળ કરી દે. તો હું તમને બતાવું હવે કે એકદમ સાદી રીતે ઈડલી કઈ રીતે બનાવાય. ચલો તો સૌથી પહેલાં ઓય જુઓ, આ છે અમારું ઈડલીનું વાસણ, આ છે એની ઢોકળીઓ આવી છે, જુઓ આવી કોઈક ઢોકળીઓ હોય. આ થોડી એક અમારી વધેલી સૂજી છે ભાઈ, જે મેં લઈ લીધી છે, અને આ રહ્યું તપેલું. સૌથી પહેલાં આપણે આમાં પાણી ભરશું, એમાં પાણી ભરી અને ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. તો ચલો પહેલાં એ કરી લઉં. જો આ મેં ઓય લીધું છે અડધું પેકેટ સોજી અને થોડી ચોખ્ખી કરી દીધી હતી, બરોબર. હવે આપણે આને પલાળી દઈશું પાણી નાખી, થોડું થોડું પાણી નાખવાનું. Mix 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 mix. ખોળા બે આવી જાઓ, બેસી જાવ આટલે. હા, હવે નાખશું ભાઈ આપણે ઈડલીમાં મીઠું. આ પાણી ઉકળે છે, સમજ્યા? હવે mix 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 mix. હું આમાં બીજું કશું નહીં નાખવાની, કશું એટલે કશું જ નહીં. મનમાં શોકો બે જણો ઘેર છીએ ભાઈ, એટલે આ પાર્સલ મને આપી છે આ જવા માટે.
હા, હું જોઈ જોવા છે તને, જોવા છે એ તને જોવા છે. અરે બાપ રે બાપ, જોશો નહીં ભાઈ. આ રહ્યું એ ઈડલી બનાવવાનું ઢોકળીઓ વાટક્યો. આમાં આપણે મસ્ત મજાનું તેલ ચોપડી દેશું. કિલીએ કિલીએ આ લા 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 યે, બસ પાણી ભાઈ ઉકળી જશે. આ આપણી સામગ્રી તૈયાર છે બધી, બરોબર. હવે આપણે ચમચીથી અંદર જે વાટક્યો છે ને એમાં આપણે જે સોજીનું આપણે જે પેલું બેટર બનાવ્યું છે ને એ અંદર નાખી દઈએ. મારા ના હાચવવું પડે છે. I am really really sorry. Ding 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 ding. બેટું બોય બે થોડી વાર ના પાડે છે બોય બે હાનું. પાણી ઉકળી ગયું. હાલ આ બાદ બે, આ બાદ બે, બસ મને ફાવતું નહીં. ચલો તમે લોકો જોજો, હું ભરું છું એ તો બરોબર. ઉભો રહેજે, પાણી લેતા હું ઊભો. આ બધા મને ઠેલી મિલી. ઓ ગેડો કીધું ના કર, મારું ફિયાનું વાપરતો નહીં ભાઈ. હા, આ બાજુ મને શીખવાડો છો, આ બાજુ ભરીને. આપણે થોડી ટમેટાવાળી ઈડલી બનાવશું. મતલબ બેટર છે ને એમાં આપણે ટમેટો નાખી દેવું. ડીગ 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 કાવું ઊભો રહેજે. હા, કોઈ નાખ્યું નહીં. બસ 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 ભાઈ બસ, ઊભો રાખો, બીજું નાખવા દે હજી. એક આવી રહ્યું, એક આવી રહ્યું. ઓના પર આપણે મરચું નાખીએ. મરચું નાખું છું. હા, બસ બસ ભાઈ, બધું બસ. હા, જુઓ ઢોકળીની અંદર આપણે ઈડલી મૂકી દીધી છે. હવે આપણે ઢોકી દઈશું. હા, સોરી ભાઈ, અમાર Kavya અમારા ખોળામાં હતી એટલે મેં વિડીયો થોડો એવી રીતે બનાવ્યો છે. તો આપણી ઈડલી જુઓ, તો એને મેં ચડવા માટે મૂકી દીધી છે અને કમસે કમ 15થી 20 મિનિટ આપણે એને ધીમા તાપે ચડવા દઈશું ઈડલીને, એટલે એ મસ્ત ફૂલી જાય. સોજીની ઈડલી મેં કદી નહીં બનાવી, કારણ કે અમે તો કેવું કરતો ખબર, તૈયાર પેકેટ આવે ઈડલીનો અને સાંભરનો તે.
તૈયાર પેકેટ લાવી દેવાનો ને પછી ડાયરેક્ટ બનાવી દેવાનો, એ બધી જફા ના કરતો. પણ વાયકણ અમારા ગામડામાં ભાઈ તૈયાર ઈડલી નહીં મળતી, મતલબ એ તૈયાર ખાલી પાવડર જ આવે. ઘેર આપણે બધું બનાવવાનું જોઈએ, આવી રીતે પલાળવું પડે, બાફવું પડે, બધું જ કરવું પડે. ખાલી આ બેટર ના હોય, લોટ અલગ આવે કે પેકેટમાં એટલા માટે તો. અને સાંભરનો એ પેકેટ અલગ આવે, એટલે ખાલી વઘારવાનું હોય છે, બરાબર. તો એ બધું દ્વારકા તો બધું મળતું હોય, તો એ બધું નહીં મળતું. વિસનગર વડનગર જઈએ તો મળે ભાઈ. અમારા સતલાસણામાં હજી તો મને લાગતું નહીં એવું કંઈ મળતું હોય. જોઈએ, ઘેર ટ્રાય તો કરીશ. આ બીજી વખત ટ્રાય કરું છું હું ઈડલી. તાણે ના કંઈક આવું સો જો બે જો આ આ ટાટા કહી દો કે પસ મળું, કે પસ મળું, પસ એ કે પસ પછ વખત ખોલીને આપણે જોઈ લઈએ ભાઈ. ઓ my God, જુઓ, મને એક વસ્તુ ખબર પડતી નથી આ સોજીમાં થઈ તો સ થઈ તો જઈશ ભાઈ. એક કાઢીએ અને જોઈએ હો. આપણે ખરેખર કાઢવાની ના હોય, પણ હજી મને થોડી કાચી લાગે છે, આપણે ચડવા દઈએ. હા તો ભાઈ ઈડલી આપણી થઈ જઈ છે અને એક બાજુ મેં ચાય બનાવી ભાઈ અમારે. તો ભાઈ ચા બનાવી છે, જુઓ ઈડલી બનાવી છે તો હું એના ભેગી થોડી ચા પીએ એટલા માટે. તો અમારો કપ, આ અમારા ભાભીનો કપ, જસોદા ભાભીનો કપ. તો આ જીવાના કપમાં અમે ચા પીશું. ચલો ઈડલી પહેલાં છે ને આપણે થાળીમાં કાઢી લઈએ. થોડા એક હું ખાઈ જઈ હતી, સોરી, ચાખવા માટે ભાઈ, ચાખવા માટે. તો ચલો આને ડીશમાં કાઢી લઈએ. આ સબ ભાઈ અમારી ઈડલી કોક આવી, જોજો. આ ગોણો દાજી ગયો છે અમારો. આ હારી થઈ છે જુઓ, મતલબ આ ટમેટા વગરની હારી થઈ છે, પણ છે ને પોચી નહીં થઈ ભાઈ, આમ આમ પોચી નહીં થઈ. આમ જુઓ આ કાઠીઓ પણ કોક આવું છે, પણ મને આવી રે ભાઈ આયા મને ભાવશે. થોડું ઠરવા દઉં એટલે થોડું સેટ થતા વાર લાગે કદાચ, એટલે હું થોડી વાર પછી જોઉં. ઘણી વારમાં મેં કેટલો વાહણ કઈ નાખ્યો છે, આ વાહણ શું પણ વાંધો નહીં. તો સાચું કહું તો મને આ ટમેટા વાળી હારી જ થાય, પણ મને કોઈ બનાવતા નહીં આવડતું એટલે. પણ આ બાજુવાળી મસ્ત થઈ, જુઓ આ રહી, આ રહી હારી થઈ છે, આ એવી એવી થઈ છે. તો આપણે જે આ સફેદ છે એ ખાવામાં આવશે, જે લાલ છે ને એને થોડી થોડી ખાવામાં આવશે. અને આપણો ચા તો એવી હતી અમારી ઈડલી.
ઇડલી મસ્ત હતી ભાઈ. હાલ તો થોડી વાર પહેલા જે કહેવા જેવી હોય ને એવી બોલો, શરમ આવે હોભરી નહીં, છીછી. ચલો, ઇડલી વિડલી તો ભાઈ એવી હતી. હજી અશ્વિના તમારી ટ્રાય કરતી રહેશે. જ્યાં સુધી હરખી ઇડલી નહીં બને ને તો સુધી હું બનાવી બનાવી કરે ભાઈ. સમ કહું, સોજીની છે એટલે વાંધો નહીં. હા, તો જો ખોણ મણ થાય છે હવે. કદાચ એવું કરી નાખ્યું છે આ વરસાદને તો બધી બાજુ તમે જુઓ તો. આ જુઓ, આ વરસાદનું છે બધું. શું કર્યું ને? હાલ વરસાદ ચાલુ જ પાછો હો, સોટા પડું છે. કારણ આ ઝરમર ઝરમર ફુવારાની જેમ વરસાદ ચાલુ જ છે. ચલો, આ વાતાવરણ આ બધું વાતાવરણ એવું જ છે ભાઈ, અંધારેલું અંધારેલું. આખો દિવસ આવું ને આવું રહેશે. છેલ્લા 3-4 દિવસથી ભાઈ તડકો ભાર્યો નહીં. બોલો, 3-4 દિવસથી અમે તડકો ભાર્યો નહીં. રાતે જ બ્લોગ પતાવી દેવું પડે છે. શમ કે પછી તમરો બોલું છે કે એટલે મારા વિડીયોમાં નકરા તમરોનો જ અવાજ આવે છે. આ અમારી ભાઈ સાર છે જે અમે આ બાજુ ગોઠવી છે. થોડો તડકો કાઢ્યો હોત તો એ નહીં અશોક ઠેકાણો કરી દો સરખી જગ્યાએ. જો આ બધા સાર છે ઢોકેલી છે. આ બધું માસી ઈવાનું છે મારા. પેલો જે વ્લોગમાં તમે અમારા માસીને જોયા હતા ને, આ બધું ઈવાનું છે. બતાવો ભારત, આ બધું મતલબ આપણે સીડી દેખાય. હા, આ તો સુધી બધું ઈવાનું જ છે આ બધું. તો હારું હેડા, આપણે આજ માટે આટલું જ રાખીએ છીએ. શંકરભાઈ હવે રોધશું ને એવું બધું કરશું ને વરસાદ આવે છે ને તે કંટાળો આવે છે રોધવાનું. બોલો, જો કે ઘરમાં રોધવાનું છે એટલે ચિંતા નહીં, અને વાસણ તમે ઓગણામાં ધોઈ કાઢીએ છીએ એટલે એ ચિંતા નહીં. છોકરો ટ્યુશન કરવા બેઠો, જુઓ, ભણાય છે ભાઈ. હા, સારું હેડા ભાઈ, મૂકીએ છીએ તાને હવે વિડીયો આટલો જ રાખીએ છીએ. કાલે મળશું તમને આવો ને આવો જ મસ્ત મસ્ત ગુલાબી ગુલાબી અમે હો ને. આવજો, રાધે રાધે.